ભુજમાં ભંગારના વાડામાંથી આધાર પુરાવા વગરના કોપરના વાયરો સાથે એક ઇસમ ઝડપાયો. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુઓની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના મુજબ પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, શક્તિસિંહ ગઢવી, રણજીતસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી તથા જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન શક્તિસિંહ ગઢવી તથા જીવરાજભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે નફીસ અબ્દુલ સત્તાર મલેક, રહેવાસી ચાકીવાડી, ભૂતેશ્વર ભુજવાડો, તેના કબજાના ભોગવટાના ભંગારનો વાડો જે ચાકીવાડી ભૂતેશ્વર ખાતે આવેલો છે, જેની અંદર તેની પાસે કોપરના વાયરો પડેલા છે, જે તેની ચોરી કે છળકપટથી મેળવેલ છે અને સગે વગે કરવાની ફિરાકમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મજકૂર ઇસમ હાજર મળી આવ્યો હતો અને તેના કબજામાંથી અલગ અલગ કોથળામાં કોપરના વાયરો આશરે વજન ત્રણસો કિલોગ્રામ મળી આવ્યો હતો. જે બાબતે મજકૂર ઇસમ પાસે કોઈ બિલ કે આધાર પુરાવા ન હોય, જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસની કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસની કલમ મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે નફીસ અબ્દુલ સત્તાર મલેક, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી ચાકીવાડી, ભૂતેશ્વર, ભીડનાકા બહાર, ભુજ, મૂળ રહેવાસી અહેમદનગર, મેરઠ, ઉત્તર પ્રદેશ. તેમની પાસેથી કોપરના વાયરો વજન ત્રણસો કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.